દમણ રાણા સમાજ દ્વારા તારીખ 31 જાન્યુઆરી 2026ના રોજ સમાજના હોલ ખાતે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં દેશ વિદેશમાંથી આવેલા અનુભવી ડોક્ટરો દ્વારા સેવાઓ આપવામાં આવી હતી. ખાસ કરીને યુએસએથી આવેલા રાણા સમાજના ગૌરવ સમાન ડોક્ટર નરેશ રાણા તથા ડોક્ટર કિશોર રાણાની વિશેષ સેવાઓ પ્રશંસનીય રહી હતી. આ મેડિકલ કેમ્પ માટેનું મુખ્ય સહયોગ ધનકોરબેન છીબુભાઈ રાણા ચેરિટેબલ ટ્રસ્ટ, દમણ તરફથી પ્રાપ્ત થયું હતું. કાર્યક્રમ દરમિયાન રાણા સમાજના પ્રમુખ શ્રી અનિલ ઈશ્વર રાણા, ઉપપ્રમુખ શ્રી ઉમેશ ભાણાભાઈ રાણા તેમજ મંત્રી શ્રી સુરેશ લાલુભાઈ રાણા હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના પ્રોજેક્ટ ચેરમેન તરીકે શ્રી આશિત ધનસુખભાઈ રાણાએ જવાબદારી સંભાળી હતી, જ્યારે સમાજના યુવા પ્રમુખ શ્રી રવિ નરેન્દ્ર રાણા દ્વારા સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે મહત્વપૂર્ણ યોગદાન આપવામાં આવ્યું હતું. રાણા સમાજના તમામ ટ્રસ્ટીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત ધનકોરબેન છીબુભાઈ રાણા ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન શ્રી બચુભાઈ છીબુભાઈ રાણા તથા ટ્રસ્ટના સંયોજક શ્રી મનીષભાઈ ઈશ્વરભાઈ રાણાનો પણ નોંધપાત્ર સહયોગ રહ્યો હતો. મેડિકલ કેમ્પ દરમિયાન જરૂરિયાતમંદ લોકોને નિઃશુલ્ક વોકર સ્ટીક અને ચશ્મા આપવામાં આવ્યા હતા, તેમજ દર્દીઓને 3 મહિનાની દવાઓ સંપૂર્ણપણે મફતમાં આપવામાં આવી હતી. આ કેમ્પમાં આશરે 450થી વધુ લોકોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં સોશિયલ વેલફેર વિભાગ, દમણનો પણ સારો સહયોગ રહ્યો હતો. વિભાગના અધિકારીઓ દ્વારા જાહેર જનતાને વિવિધ સરકારી કલ્યાણકારી યોજનાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં વૃદ્ધાવસ્થા પેન્શન, વિધવા પેન્શન, દિવ્યાંગ પેન્શન, ગર્ભવતી મહિલાઓ માટેની યોજનાઓ તથા સ્તનપાન કરાવતી માતાઓ માટેની યોજનાઓ અંગે માહિતી આપવામાં આવી હતી. દમણ રાણા સમાજ દ્વારા આયોજિત આ નિઃશુલ્ક મેડિકલ કેમ્પ સમાજસેવા, આરોગ્ય જાગૃતિ અને માનવ કલ્યાણનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યો હતો.
મેસેજ આ.
અહીંયા લાઈન વધારે છે. લાઈનમાં આવો, લાઈનમાં આવો.
મેસેજ આ.
દમણ રાણા સમાજના મહામંત્રી અને અમારી તમામ ટીમ તરફ અને દમણ રાણા સમાજ તથા લાયન્સ ક્લબ તરફથી આજે મેગા મેડિકલ કેમ્પ ફ્રી જે આયોજિત કરવામાં આવ્યું છે, એ મેગા મેડિકલ કેમ્પ ધનકોરબેન છિબુભાઈ રાણા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી, સંપૂર્ણ એમના મદદગારીથી આપણો આજે મેડિકલ કેમ્પ કરવામાં આવે છે. છેલ્લા 7 વર્ષથી આ રીતે મેડિકલ કેમ્પ કરીએ છીએ. એમાં દરેક નાત જાતના ભેદભાવ વગર દરેક પેશન્ટોને અને દરેક જાતની દવાઓ તથા આપણે એમને સ્ટીક તથા વોકર્સ આપવામાં આવે છે અને એવું એક નહીં પણ 3-3 મહિના સુધીની દવા આપે છે અને એ પણ સારામાં સારી કંપનીની દવા, કોઈ તદ્દન નિઃશુલ્ક અને કોઈપણ જાતના ભેદભાવ વગર દરેક જાતના પેશન્ટો અહીં આવીને લાભ લે છે. છેલ્લા 7 વર્ષથી જ્યારે આ મેડિકલ કેમ્પ કરવામાં આવે છે તો ઓછામાં ઓછા 400થી 500 પેશન્ટો આ સેવાનો લાભ લે છે. અને આ મેડિકલ કેમ્પનું જો ખરેખર શ્રેય આપવું ઘટે તો ધનકોરબેન છિબુભાઈ રાણાના ટ્રસ્ટના ચેરમેન શ્રી બચુભાઈ અને છે નરેશભાઈ, કે જેઓ અમેરિકામાં છેલ્લા ઘણા વર્ષોથી સ્થાયી થયેલા હોવા છતાં પણ માતૃભૂમિને યાદ કરીને દમણ રાણા સમાજના નામથી એઓ જે આ સેવા આપી રહ્યા છે, ખરેખર દમણ રાણા સમાજ એમનો એ આભારી છે અને આ
દમણ રાણા સમાજ દ્વારા આયોજિત ફ્રી મેડિકલ કેમ્પ આજે અમે દમણ ખાતે રાખેલ છે અમારા સમાજની વાડીમાં. તો અમારા પાસે અમેરિકાથી અમારા ડૉક્ટર નરેશ રાણા, જો અમેરિકાથી પધાર્યા છે, એમના સાથે એક પૂરી મેડિકલ ટીમ છે અમારા સાથે. તેમાં ગાયનોકોલોજીક મહિલાઓ માટે, ઈએનટી છે, ડેન્ટલ છે, ઇસીજી છે, એવી બધી સુવિધા છે. ઓર્થોપેડિક છે, સ્કિન ડૉક્ટર છે, આવા બધા ડૉક્ટર, તમામ ડૉક્ટર અવેલેબલ છે ને એમને અમે દવાઓ પણ નિઃશુલ્ક 3 મહિના માટે ઉપલબ્ધ કરાવે છે ને 3 મહિના પછી પણ એ લોકોને અગર સુવિધા જોઈએ તો અમે કરાવતા છે, બરાબર છે.
શું આ મેડિકલ કેમ્પ માત્ર રાણા સમાજ માટે છે કે તમામ લોકો માટે?
ના ના, આ તમામ આપણા દમણવાસીઓ માટે છે અને બહારથી પણ આવે છે, બધાઓ માટે છે.
नमस्कार। आज दमन राणा समाज एवं लायंस क्लब दमन की ओर से जो मेडिकल कैंप यहाँ पर जो राणा समाज की जो वाड़ी उसमें आयोजित किया गया है, उसमें मुख्य रूप से हर साल जो हमारे यहाँ के धरती पुत्र जो डॉक्टर नरेश राणा जी, जो न्यू जर्सी यूएसए में स्थित है, वो हर साल यहाँ पर आते हैं और हर साल ऐसे कैंप की आयोजन यहाँ पर होता है, जिसमें दमन राणा समाज और लायंस क्लब ने देखा कि बार बार यहाँ पर ऐसे कैंपों का आयोजन किया जाता है। बहुत ही बढ़िया, बहुत ही लोगों को, ज़्यादातर लोगों को इसकी सुविधा का लाभ मिलता है। तो मैं समझता हूँ कि बहुत नेक कार्य है। मैं राणा समाज दमन को और जो हमारे लायंस क्लब दमन है उनको बहुत बहुत अभिनंदन देना चाहता हूँ। और मैंने देखा है कि हमारी जो धरती के जो पुत्र है, जो दमन को जो जिनकी मातृभूमि है, भले दुनिया में कोई भी कोने में वो बसे हो, लेकिन वो दमन को कभी भूलते नहीं और दमन के लोगों को, दमन के समाज को उन्हें पुनः वापस सेवा देनी चाहिए करके हर साल ऐसी भावना के साथ, देश प्रेम की भावना के साथ, समाज प्रेम की भावना के साथ जो यहाँ पर आकर ऐसे बड़े कैंपों का आयोजन करता है, इसमें लायंस क्लब भी जुड़ती है, राणा समाज एकदम जोर तोड़ से जुड़ती है। तो मैं पुनः सभी मेंबरान को बहुत बहुत शुभकामना देना चाहता हूँ और ऐसे ही सभी का स्वास्थ्य का ख्याल रखते रहे, ऐसी मेरी भावना मैं प्रकट करता हूँ। धन्यवाद।